નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સમગ્ર ગુજરાતમાં જ્યારે શ્રાવણમાસ દરમ્યાન સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આજરોજ મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયમાં ફેકલ્ટી ઓફ આર્ટ્સના સંસ્કૃત, પાલી અને પ્રાકૃત વિભાગમાં સંસ્કૃત દિવસ, ગુરુ પૂર્ણિમા તથા નૂતન વિદ્યાર્થીઓનો સ્વાગત મહોત્સવ યોજવામાં આવ્યો હતો. ફેકલ્ટી ડીન પ્રોફેસર કલ્પના ગવલી તેમજ સંસ્કૃત વિભાગના અધ્યક્ષા ડોક્ટર શ્વેતા જેજુરકરની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓએ સંસ્કૃત ભાષામાં સંવાદો, સ્ત્રોતગાન તથા વેદમંત્રગાન પ્રસ્તુત કર્યા હતા. તદુપરાંત વિદ્યાર્થીઓએ સંસ્કૃતમાં ગરબા પ્રસ્તુત કર્યા, જે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સંસ્કૃત ખાલી પાલી અને પ્રાકૃત વિભાગમાં વર્ષોથી સંસ્કૃત દિવસની ઉજવણી કરવામાં આવે છે અને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓને સંસ્કૃત ભાષા શીખવવા માટે પ્રેરણા આપવામાં આવે છે તેમ સંસ્કૃત વિભાગના ડોક્ટર કપિલદેવ શાસ્ત્રીએ યાદીમાં જણાવ્યું હતું.
આજે સંસ્કૃત પાલી પ્રાકૃત વિભાગ કલા સંકાય મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલય દ્વારા સંસ્કૃત દિવસ, ગુરુ પૂર્ણિમા અને બીએ અને એમએ છાત્રોની અહીં welcome કરવાની એક સરસ મજાનું સંસ્કૃતમાં ફંક્શન થયું. બાળકોએ સંસ્કૃત ગરબા, સંસ્કૃત નાટક, નાની નાટિકા, સંસ્કૃત ગીતો, સંસ્કૃત ફિલ્મ સોંગ ઇત્યાદિનું પ્રસ્તુતિકરણ કર્યું.
શું ઉદ્દેશ હતો ખાસ?
આ ખાસ સંસ્કૃત જે સરકારે કહ્યું છે કે સંસ્કૃત સપ્તાહ જે કરવો જોઈએ, સંસ્કૃત સપ્તાહ અંતર્ગત સંસ્કૃત પાલી પ્રાકૃત વિભાગે આ સંસ્કૃત દિવસની અને ગુરુ પૂર્ણિમાની મળીને ઉજવણી કરી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.